રાજસ્થાન જનમંચ દ્વારા આગામી સત્યાવીસમી જાન્યુઆરી નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આવેલ પોઈચાના નીલકંઠ ધામ મંદિરના ઘુમ્મટ પર વિશ્વની સૌથી લાંબી એક હજાર આઠ ફૂટની ફૂલમાળા અર્પિત કરવામાં આવનાર છે. ત્યારે રાજસ્થાની જનમંચના પ્રમુખ કૈલાસ સોનીના નેતૃત્વમાં વિશ્વના સૌથી લાંબા ફૂલોના હારનો વર્લ્ડ રેકોર્ડ બનશે. વિશ્વનું પ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર ગુજરાત રાજ્યના નીલકંઠ ધામ પોઈચામાં વિશ્વનો સૌથી લાંબો ફૂલનો હાર એક હજાર આઠ ફૂટ લાંબો આગામી સત્યાવીસ જાન્યુઆરી રાજસ્થાન જનમંચના પ્રમુખ કૈલાસ સોનીના નેતૃત્વમાં સ્વામિનારાયણ મંદિરના સૌથી ઊંચા ગુંબજને શણગારવા માટે તે હાર બનાવવામાં આવનાર છે. ત્યારે આશ્રમના સ્વામી સંતો, સેંકડો ભક્તો, જનપ્રતિનિધિઓ, વિવિધ સમાજના અધિકારીઓ અને સામાન્ય લોકો તેમના હાથમાં વિશાળ લાંબી ફૂલોની માળા લઈને અર્પણ કરશે. બરોડાના પ્રખ્યાત ફૂલના કુશળ ફૂલ કારીગરો દ્વારા આ ખાસ વિશાળકાય ફૂલનો હાર બનાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ ગુજરાત રાજ્યના શ્રી મોગલધામ પ્રતિષ્ઠા મહોત્સવ બે હજાર બાવીસ પ્રસંગે મોગલધામ પરિવાર અને ધરમદમ ગૌસેવા આશ્રમ ટ્રસ્ટ તારા ધારા ભારત શ્રી દક્ષ બાબાના નેતૃત્વમાં ગુજરાતમાં આવ્યા હતા. ત્યારે એક વિશ્વ રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો કે જેમાં વિશ્વનો સૌથી લાંબો અને ભારે ફૂલોની માળા બનાવવામાં આવી કે જેની લંબાઈ એકસો અગિયાર ફીટ અને વજન સત્યાવીસ કિલો હતું. તે રેકોર્ડ ગત છ જાન્યુઆરી રાજસ્થાનના ભીલવાડા શહેરમાં રાજસ્થાન જનમંચ પ્રમુખ કૈલાસ સોનીના નેતૃત્વમાં તૂટી ગયો હતો અને હવે એક નવો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. તો આ માળાની લંબાઈ એકસો ત્રીસ ફૂટ અને તેનું વજન એકત્રીસ કિલો ચારસો પચાસ ગ્રામ હતું. આ માળામાં વિવિધ જાતના ફૂલો લગાવવામાં આવ્યા. ત્યારે અગાઉ આઠ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ વિશ્વની સૌથી મોટી રોટલી કે જેનું અગિયાર ને પચીસ ફૂટ બાય અગિયાર ને પચીસ ફૂટ અને એકસો ને પંચ્યાસી કિલો વજન હતું, તેણે નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.